52 અલગ અલગ કાર્ડ છે. તમારે 52 પત્તામાંથી કોઈ પણ એક પત્તું લેવાનું છે, તમારી મરજીથી કોઈ પણ એક કાર્ડ લઈ લો, તમારી પાસે રાખજો. હું પૂછું ત્યારે મને બતાવજો. તમે જોઈ લો તમારું કાર્ડ કયું છે. ઓકે, સો સર, મને એવું લાગે છે તમારું કાર્ડ I think નથી કર્યું કયું કાર્ડ છે. એમના રિવીલ એમને બતાવતા પહેલાં મેં અહીંયા એક કાર્ડ લખી દીધું છે ઓલરેડી કે એમની પાસે મે બી કદાચ આ કાર્ડ હશે. સર, હવે હું અહીંયા લખવા જઈ રહ્યો છું, તમારું કાર્ડ કયું છે? ફલઈ તીરી. શ્યોર? ઓકે. સો ફલ્લઈની તીરી એમના હાથમાં છે એવું કહે છે, રાઈટ? ચલો, હવે ચેક કરીએ કે એમનું પ્રિડિક્શન, મારું પ્રિડિક્શન ને એમનું સિલેક્શન રાઈટ છે કે નો. સર, સોરી, તમારું નામ ભૂલી ગયો. જયદીપભાઈ. જયદીપ સરે એમને નામ વિચારેલું હતું નિલેશભાઈ. તમને નથી ખબર કે મેં શું લખ્યું છે, રાઈટ? બટ મેં એક્ઝેક્ટલી એને જ લખ્યું છે એની અંદર. ઓકે, અને એમને મેં નંબર વિચારવાનું કીધું હતું કોઈ બી બે ડિજિટ નંબર. એમને નંબર વિચાર્યો 25. એકચ્યુઅલી તમારી બર્થડે છે ને મારી પણ બર્થડે 25 છે, એટલે મેં 25. Much for coming. આ ત્રણેય માટે એકવાર જોરદાર તાલીઓ થઈ જાય. Thank you very much. Thank you sir, thank you for coming, thank you. હવે જતા જતા છે ને હું તમને બધાને એક સરસ મજાનો મેજિક શીખવાડું. કોને મેજિક શીખવું છે? બધાને શીખવું છે? ચલો, ready? Then show me hand like this. બધાના હાથ ઉપર આવી રીતના. બધા જેમને પણ મેજિક શીખવું હોય, પ્લીઝ હાથ ઉપર કરો બધા. Right hand. મને એવું કહો કે તમારા હાથમાં કેટલા ફિંગર્સ છે? Thank you very much everyone for being a such a wonderful audience. આખી લાઈફમાં પ્લીઝ એકવાર તમારા માટે જોરદાર તાલીઓ થઈ જાય. Thank you very much everyone, thank you. અને આવું મારા દરેક શોમાં પત્યા પછી કહેતો જ હોઉં છું, એટલે ઓડિયન્સને સારું લાગે. Thank you very much. મારું નામ છે મેજિશિયન રવિ રાવલ અને હું ઘણા બધા ટાઈપના અલગ અલગ ટાઈપના મેજિક શો કરું છું. આજે તમે મને લાઈવ જોયો. In case you want to learn actual magic, તો હું મારી ઇન્સ્ટા પ્રોફાઇલ છે મેજિશિયન રવિ રાવલ, ત્યાં હું 1 મિનિટના મેજિક વિડીયો શેર કરતો હોઉં છું, જ્યાં તમે ઘરના પ્રોપ્સથી મેજિક શીખી શકો, like coin, pencil, coin, keychain, tissue.
ચાલો મિત્રો, સર્કસ તો ઘણું જોયું, હવે નાઇટનો નજારો જોઈ લઈએ. જો કાંકરિયા તળાવમાં નાઇટમાં લાઇટનો શો છે, આવી રીતનો છે. કાંકરિયા કાર્નિવલની શરૂઆત 25 ડિસેમ્બરથી 31 ડિસેમ્બર સુધી થતી હોય છે. આમ અટલ ટ્રેન આવી છે, મિની એક્સપ્રેસ. આખા કાંકરિયા તળાવની ફરતે ધીમે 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 ફરતી હોય છે. આમાં ટિકિટ હોય પણ આમાં ફરવાની કંઈક મજા આવે. ધીમે ધીમે આખું કાંકરિયા તળાવને ગોળ રાઉન્ડ મારે છે. હેરિટેજ સિટી અમદાવાદના કાંકરિયા તળાવ વિશાળ પરિસરમાં આજના વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ને ત્યારે ઉજવણી કરવામાં આવી હતી. 2025માં કાંકરિયા કાર્નિવલની શરૂઆત ભૂપેન્દ્રભાઈ પટેલ, એટલે કે હાલના ગુજરાતના મુખ્યમંત્રી હતા, એમને શરૂઆત કરાવી. અને જે આજે ત્રીજો દિવસ છે કાંકરિયા કાર્નિવલનો, પણ બહુ મજા આવે જોવાની. તમે આવજો એકવાર, મજા આવે. જો બધો કલરફુલ કલરફુલ, એટલે કે કલર લાઇટિંગ, નજારો, કંઈક ફરવાની અલગ નજારો. અમદાવાદ શહેરના કાંકરિયા કાર્નિવલ શરૂઆત ભવ્ય લાઇટ શો સાથે થઈ હતી.
અહીંયા તો ઘણા બધા સાંસ્કૃતિક કાર્યક્રમો થાય છે અને પહેલા જ દિવસે કીર્તિદાન ગઢવી આવ્યા હતા, આપણે કલાકાર છે તે. કાંકરિયા તળાવનું નિર્માણ 1451માં કુતુબુદ્દીન અહમદ શાહે કરાવ્યું હતું, જેનો જીર્ણોદ્ધાર અમદાવાદના પ્રથમ મેયર ચિનુભાઈ ચિમનભાઈ બેરોનેટ દ્વારા કરવામાં આવ્યો હતો. જોઈ લો મિત્રો પાછળનો નજારો, જે ગ્લાસ ટાવર છે ઉપર, એની ઉપર આપણે દિવસનો વીડિયો બનાવી લીધો છે અને દિવસનો આગળનો વીડિયો છે એ ન જોયો હોય તો જોઈ લીજો. અને આ રાતનો શો છે કાંકરિયા કાર્નિવલ, પણ તમને જોવાનું કંઈક મજા જ આવશે. અને અમારા વિડીયોને ગમે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને તમારા મિત્રોને પણ સબસ્ક્રાઈબ કહેજો, સબસ્ક્રાઈબ કરી દે. એ કાઠિયાવાડીમાં કોક દી અને ભૂલો પડી જાને મારા ભગવાન, પણ કોક દી ને થાને મારો મહેમાન. અરે રે તને સ્વર્ગ રે બોલાવી દઉં સાંભળા. આવા ડુવા છંદ વાગતા હોય, લોક સાંસ્કૃતિક નૃત્ય થતા હોય, લોક ગાયક આપણા કીર્તિદાન ગઢવી હોય અને કાંઈ ઘટે? કાંઈ ન ઘટે મારા ભાઈ, ઘટે ને તો જિંદગી ઘટે, કાંઈ ન ઘટે. એકવાર કાંકરિયા કાર્નિવલની મુલાકાત લો અને તમને કેવી મજા આવે પછી મને કમેન્ટ કરીને કહેજો. આ કાંકરિયા તળાવની ફરતે 34 જેટલા ખૂણા ધરાવે છે, પણ આમ તો ગોળાઈટમાં લાગે છે. કાંકરિયા તળાવની સ્થાપના તો હોજે કુતુબુદ્દીન કરી હતી અને કાંકરિયા તળાવની વચ્ચે એક નગીના વાડી આવેલી છે. કાંકરિયા કાર્નિવલની શરૂઆત જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદી હતા ત્યારે આની શરૂઆત થઈ હતી. એ ડિસેમ્બર મહિનાના 5 દિવસ છેલ્લે બાકી હોય ત્યારે આ કાંકરિયા કાર્નિવલનો શો થતો હોય છે, જેમાં લાઇટિંગનો શો થતો હોય, આખા કાંકરિયા તળાવને રંગબેરંગી એવું ડિઝાઇનવાળું દેખાતું હોય એવું જોવા મળે છે. હે આપણા મલકમાં માયાળુ માનવી, માયા મૂકીને વયા જાવ માર મેરબા. હાલો હવે આપણા મલકમાં, હાલો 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 હવે આપણા મલકમાં. જો રાતનો નજારો જોઈ લો મિત્રો, કાંકરિયા તળાવની ફરતે લાઇટિંગ શો એટલો બધો છે ને કે તમને ફરવાની જ મજા આવે. અંદર ગોળ રાઉન્ડ એક્સપ્રેસ અટલ ટ્રેન નીકળતી હોય, પાછળ ગ્લાસ ટાવર હોય, બહુ મજા આવે ફરવાની. 5 દિવસનો શો હોય પણ તમને આમ મન ખુશ થઈ જાય તમારું. આવો એકવાર અમદાવાદની અંદર જે કાંકરિયા તળાવની ફરતે જે કાંકરિયા કાર્નિવલ થાય છે તેમાં જોવા જોવા ડાગલા આવી ગયા. Bye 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 એ bye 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 bye.
ચાલો મિત્રો, જો લાઇટિંગ શો. હવે તો હવે ઘણું આપણે ફર્યા લીધા, લગભગ આખું કાંકરિયા તળાવ મેં હાલીને રાઉન્ડ માર્યો છે, મજા આવી. હવે આવતા વર્ષે પાછા આવશું, જો આપણને હુકમ થાય ને, કહેવાય ને કે ભગવાનનો હુકમ થાય ને તો આપણને બધે જોવા મળે. એટલે હવે અમારા વિડીયો જોઈ લીજો, તમારા મિત્રોને શેર કરી દીજો, સબસ્ક્રાઈબ. 1951માં રૂબી ડેવિડે કાંકરિયા તળાવના કિનારે ગુજરાતનું સૌથી મોટા પ્રાણી સંગ્રહાલય કમલા ઝૂલોજિકલ પાર્કની પણ સ્થાપના કરી હતી અને રૂબી ડેવિડ દ્વારા કાંકરિયામાં બાલવાટિકાની સ્થાપના કરી હતી. કાંકરિયા તળાવની ફરતે લગભગ તો 24 ખૂણા ધરાવે છે અને કાંકરિયા તળાવની સ્થાપના હોજે કુતુબુદ્દીન દ્વારા કરવામાં આવી હતી. કાંકરિયા તળાવની વચ્ચે જે રસ્તો અને લાઇટિંગ શો છે ને, એનું નામ છે નગીના વાડી. લાઇટનો શો છે જે એમાં કંઈક વિડીયો અલગ જાતના બને છે, બહુ મજા આવે ફરવાની. આવજો એકવાર તમારે જો કાંકરિયા તળાવની મુલાકાત લો, તમને મજા આવી જાય છે. જોઈએ, ચાલો હવે ધીમે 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 આપણે અહીંથી બહાર નીકળતા જઈએ અને અમારા વિડીયો જોઈજો, લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. જો પાછી મિની ટ્રેન, અટલ ટ્રેન આવી જશે. હવે આ રાતનો શો આ 24 કલાક ચાલુ જ હોય. જોકે અત્યારે એન્ટ્રી ફ્રી છે અંદર. આ ટ્રેનોની અંદર તમારે અલગ અલગ જગ્યાએ જવું હોય એની ટિકિટ હોય છે, પણ અંદર એન્ટ્રી જે ટિકિટ લેતા એ અત્યારે ફ્રી છે. આ વર્ષે ફ્રી રાખી છે, તો તમે આવજો. હજી 2-3 દિવસ, 2 દિવસ બાકી છે, તો જોઈ લીજો, વિડીયો જોઈને આવજો તો તમને બહુ મજા આવી જાય. ઓહો, સેલ્ફી ગ્લાસ નો નજારો તો નાઇટનો, ઓ બાપા રે, મોજ આવી જાય ને આવો નજારો જોવા મળે એટલે. એ ક્યાં જોવા મળે? અમદાવાદના કાંકરિયા તળાવમાં. જોઈ લો, ફરતો લાઇટિંગ શો છે કાંકરિયા તળાવની અંદર. જો આખું પાણી કેવું દેખાય, અંદર બધી લાઇટ ફિટ કરેલી છે. કાંકરિયા તળાવની ફરતે જે અંદર અંદર રાઈડું છે એમાંય બહુ મજા આવે જોવાની. અને કાંકરિયા તળાવની અંદર ફરતે બાજુ લાઇટિંગ શો છે, એમાં લાઇટો થતી હોય છે. અને જો નજારો ઉમટ્યો ભાઈ ભાઈ, કેવો બધી મજા આવે. જો ધીમે ધીમે જો ચાલુ થઈ ગયા છે, આવો કંઈક શો થઈ ગયો છે,
જરૂરી છે. એટલે આપણે
બધા જોવે છે આવો ડાન્સ, બધા મ્યુઝિક અલગ અલગ વાગતા હોય છે અને મજા માણતા હોય બધા જો શોની અલગ અલગ બધી રીતે નાઇટની.
બીમાર જેવું લાગે છે, ડિહાઇડ્રેટેડ લાગે છે, તો એને જઈને આપ સંપર્ક કરી શકો છો. અને હવે ટૂંક જ સમયમાં આપણે the great golden.
Hello.
જો વૃક્ષો ઉપર લાઇટો થાય છે અને નીચેથી આપણે વિડીયોગ્રાફી કરવી કેવી મજા આવે જોઈ લો. ધીમે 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 આકાશનો ફોટો વિડીયોગ્રાફ મજા આવે, આમ ફરવાની જ મજા આવે. કંઈક એટલો શોકેસ હોય છે ને કંઈક આમ આનંદ અલગ આવે. ક્યારેક ધીમે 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 તમે બધા આવજો અને મજા આવશે એમ કાંકરિયા કાર્નિવલમાં.
કરે છે. ટૂંક જ સમયમાં આપણે અહીંયા ગ્રેટ ગોલ્ડન સર્કસ શો ની આપણે શરૂઆત કરવા માટે જઈ રહ્યા છે. નથી. ઓકે, આ તાળીઓ કેમ વગાડવાની? કારણ કે આપણે જનરલી સર્કસ જોવા માટે જતા હોય તો 200-300 રૂપિયાની ટિકિટ લઈને જતા હોઈએ છીએ. ઓકે, તો અત્યારે આપણને Ahmedabad Municipal Great Golden Circus શોનો લાભ લઈ શકે છે. एंड आज की शाम the great golden circus के नाम. तो शुरू करते हैं the great golden circus. Thank you.
3, 2 और ये 1। तो आज की शाम की शुरुआत क्लाउन एंड हे।